શ્રીહરિની આજ્ઞાએ મૂળીનું મંદિર તૈયાર કરાવ્યું. તેમાં મૂર્તિઓ પધરાવવાનું મુહૂર્ત જોવરાવ્યું. તે આસો સુદ પાંચમનું મુહૂર્ત આવ્યું. સૌએ સદગુરુ ગોપાળાનંદ સ્વામીના હસ્તે મૂર્તિઓ પધરાવવી એવો સંકલ્પ કરીને સ્વામીને તેડવા ગઢપુર મહાનુભાવાનંદ સ્વામીને મોકલા. એમના સાથે આચાર્ય મહારાજ શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજનો પત્ર તથા બ્રહ્માનંદ સ્વામીએ પણ પત્ર લખીને મોકલાવ્યો. ગોપાળાનંદ સ્વામીએ પત્ર વાંચીને કહ્યું કે મારે ધોલેરા મૂર્તિઓ પધરાવવાનું મુહૂર્ત એ જ દિવસે છે, તો બ્રહ્માનંદ સ્વામી પોતે સ્વહસ્તે જ મૂર્તિઓ પધરાવે એમ ભલામણ પત્ર લખીને મહાનુભાવાનંદ સ્વામીને તુરત જ પરત મોકલા. મહાનુભાવાનંદ સ્વામી પરત મૂળી આવ્યા અને બ્રહ્માનંદ સ્વામીને ગોપાળાનંદ સ્વામીના સમાચાર દીધા. બ્રહ્માનંદ સ્વામી પોતે તુરત જ ગાડી જોડીને ગોપાળાનંદ સ્વામીને તેડવા સારું આવ્યા. સ્વામીને અરજ કરી કે સ્વામી, ગમે તે થાય પણ આપણને મૂળીએ પ્રતિષ્ઠા કરવા સારું આવ્યા વગર ચાલશે જ નહીં. હું તમારા વગર દેવની પ્રતિષ્ઠા કરીશ નહીં, માટે આપ કૃપા કરીને મૂળી પધારો. હું આપના સારું ડાંગ ચોકીની વ્યવસ્થા કરાવીને એક જ રાતમાં ત્યાંથી ધોલેરા તમને પહોંચાડી દઈશ, માટે આપ કૃપા કરીને મૂળીએ પધારો. ગોપાળાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામીનો અતિ પ્રેમ આગ્રહ જોઈને મૂળી પધાર્યા. સ્વામીએ રસોડામાં આટો મારતા બ્રહ્માનંદ સ્વામીને પૂછ્યું કે પકવાનનું કેમ છે? બ્રહ્માનંદ સ્વામી કહે કે સ્વામી, સર્વે ભક્તો સારું મોતૈયા લાડુ બનાવીને ઓરડો ભર્યો છે. સ્વામી થોડી વાર વિચારી રહ્યા અને બોલ્યા કે માન ભોગ કર્યો હોત તો સારું થાત, કેમ કે તાવડા તરત ચાલતા કરાય. જે દિવસે મંદિરમાં દેવની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ એ દિવસે આખા એ ઝાલાવાડના ગામો ગામથી બ્રાહ્મણો અને હરિભક્તો સૌ દેવના દર્શન કરવા સારું આવ્યા હતા. એક તો દેવનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અને ઉપરથી સદગુરુ ગોપાળાનંદ સ્વામીને આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ પણ પધારેલા. તે સારું દેશો દેશ સૌ હરિભક્તો વિશાળ સંખ્યામાં દર્શન માટે પધાર્યા હતા. જ્યારે હરે થયા અને બ્રાહ્મણો અને સૌ હરિભક્તોની પંક્તિઓ થઈ, તે પહેલી મોટી પંક્તિઓ થતાં જ પકવાનની તાણ જણાની. એટલે મહાનુભાવાનંદ સ્વામીએ જઈને બ્રહ્માનંદ સ્વામીને એક કોર બોલાવીને વાત કરી કે રસોડે જમવામાં હરિભક્તો બહુ ઝાઝા છે ને પકવાન તો પહેલી પંક્તિઓ જમતા જ ખૂટવા આવ્યા છે. બ્રહ્માનંદ સ્વામી તુરત જ બોલ્યા કે તમે ચિંતા ન કરો, એ તો યોગીનું કામ છે. પછી બ્રહ્માનંદ સ્વામી તુરત જ ગોપાળાનંદ સ્વામીને લઈને જે ઓરડામાં મોતૈયા લાડુઓ ભર્યા હતા ત્યાં એમને લઈને આવ્યા. એ વખતે ઓરડામાં 20 મણ જેટલા લાડુઓ પડ્યા હતા.
ગોપાળાનંદ સ્વામી લાડુ સામે દ્રષ્ટિ કરીને બોલ્યા કે આ પકવાન આમ ઉઘાડા ન રખાય, ઢાંકીને રાખો. કોઈ જઈને આપણા લાલજીને અહીં લઈ આવો. એમ કહીને પોતાના લાલજીને મંગાવીને એક ખુરશી ઢાળીને પડખે પધરાવ્યા. પોતે પણ ઢોલણી નાખીને ત્યાં જ બેઠા. ગોપાળાનંદ સ્વામીએ સૌ પીરસનારા સૌ ભક્તોને આજ્ઞા કરી કે હવે સૌ મંડો છૂટે હાથે પીરસવા, કોઈને ભૂખા જવા દેશો નહીં. પછી એ દિવસે સૌને પીરસતા પીરસતા રાતના 12 વાગ્યા સુધી જમાડ્યા અને છેલ્લે સ્વામિનારાયણ ભગવાનની જય બોલાવીને જ્યારે પકવાન ઉપરથી મોદિયું ઉઘાડ્યું ત્યારે પ્રથમ જેટલા લાડુઓનો ઢગલો પીડ્યો હતો એટલા જ એક બંધ પીડ્યા હતા. તે પરચો જોઈને સૌ સ્વામીના ચરણે પડ્યા અને સ્વામીને કહ્યું જે તમે જો ન આવ્યા હોત તો આજ અમારી લાજ રહેત નહીં. ત્યારે સ્વામી બોલ્યા કે એ તો શ્રીહરિએ આપણી લાજ રાખીને ઉત્સવ ધામધૂમથી પૂરો કર્યો. બીજે દિવસે સ્વામી ધોલેરા જવા સારું ચાલવા તૈયાર થયા ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ હાથ જોડીને કહ્યું જે સ્વામી, તમે દેવ તો પધરાવ્યા, પરંતુ અહીં ખાર જમીન છે તો દેવને ધરાવવા સારું કાંઈ ફળ ફૂલ તો થાય નહીં, તો કાંઈક અનુગ્રહ કરો. ત્યારે ગોપાળાનંદ સ્વામી બોલ્યા કે આ આપણા મંદિરની વાડીમાં દાડમ વાવો, એ દેવને ધરાવવા સારું બહુ સારા થશે. દેવને જમાડજો પણ વેચશો નહીં. પછી ગોપાળાનંદ સ્વામીના અનુગ્રહે વાડીમાં દાડમ વવરાવ્યા. તે થોડે સમયે એક એક શેરનું એક એક દાડમ થવા માંડ્યા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.